હેલો એવરીવન, તો અત્યારે અમે ફાઇનલી જઈ રહ્યા છીએ સાળંગપુર. આ છે મુકેશભાઈ, જે છે સેલ્ફી કેફેના માલિક, આ એમના મેનેજર સેલ્ફી કેફેના, અને આપણો ભાઈ તુષાર.
એકદમ સારા લાગે.
તો અત્યારે વાગ્યા છે અત્યારે વાગ્યા છે રાતના સાડા બાર અને અમે જઈ રહ્યા છીએ સાળંગપુર, પણ ત્યાં પહોંચવાનું છે ચાર વાગે.
આમ કર, આમ કર.
તો બન્યા રહેજો વિડીયોમાં. સો ગાઈસ, અત્યારે હવે આમના બાઇકમાં એવું ખબર પડી કે પેટ્રોલ જ નથી, તો હવે પહેલાં જઈશું અમે સીધા પેટ્રોલ પુરાવા. લો, કોની બાઇકમાં પેટ્રોલ નથી?
પેટ્રોલ મારી બાઇકમાં નહીં.
આ ભાઈ ટીવીએસ લઈને આવી ગયા.
પેટ્રોલ અમારે છે, પેટ્રોલ એવરેજ
તો કઈ નહીં, તો સીધા મળીએ પેટ્રોલ પંપ. ઓય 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 ઓય,
वीडियो बना रहे
પોલીસ હે, પોલીસ હે ભાઈ, પોલીસ હે. બજારો થાકી જાય માણસ. સો ગાઈસ, અત્યારે ફાઇનલી પહોંચી ગયા બાવળા અને આ બધા જો નાસ્તો કરે છે.
જયભાઈ પૈસાનું સિગરેટનું બોક્સ બતાવ.
કોના પૈસાનો?
સિગરેટનું બોક્સ જયભાઈનું સિગરેટ.
જયભાઈ ને છસો રૂપિયાની હમણાં જ અડી છે, એટલે જયભાઈ હવે કઈ નહીં કરાવે અત્યારે.
અને જયભાઈ ઓલી બધી વસ્તુ લીધી તો બધે ત્યાં ત્યાં
આવી લીધી છે paramjay.
ત્યાં ઓલી બીજી પડી છે. આ બધું મારું જ છે.
ક્યાં એ બધું કાયમ એનું જ રહેવાનું. આ ભૂખલો જાડુ ક્યાં બોલતી હે કંપની.
આમ કરે ને એમ સ્ટેન્ડ.
કોણ એ તારી બીજી મજા નહીં.
સો ગાઈસ, હવે ફાઇનલી હતું એમને સેટઅપ કરી રહ્યા છીએ
રૂમાલ બાંધો ત્યારે તને આમ કાઢવું હવે રૂમાલ
અને હવે જઈ રહ્યા છીએ સીધા તોરણ હોટલ.
બાવળા.
અને હવે સીધા મળીએ મોગલમાં જઈને.
આયલ નો આધાર અમને છે મોગલ નો આધાર, એના પરચાનો નહીં પાર, એવો અમને મોગલ નો આધાર જી.
શું કરો આર્યનભાઈ?
અમે લઈએ છે થોડુંક ગરમ ગરમ.
પવન.
હું ગરમ ગરમ ખાવા કેવું હે ભાઈ તમારે તો?
તો મળીએ હવે થોડી વાર.
બળે પણ એ જેલા મોજ જો તારી. લે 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 જો.
સો ગાઈસ, અત્યારે બહુ મજા આવી રહી છે અને આ બધા જો.
ભાઈ બળે હે પણ પગ પગ આ બાજુ લાય. એ મારા બૂટ લે છે. જો હાથ હાથ રાખ.
આ બાજુ આવજો, મસ્ત ગરમ.
હા ગરમ.
हाँ,
આ રૂમાટી પડી ગઈ મારી.
ક્યાં હો રહા મુકેશભાઈ?
बस गरम गरम हो रहा है।
બસ ગરમ ગરમ હો રહા.
સિંગ ભજીયા નાખું?
સિંગ બજાના.
ना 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 ना।
એ મારે મારે તાર જેવું થયું તું હારું, એક કાન ઊંચું થઈ ગયું.
સો ગાઈસ, અત્યારે ફાઇનલી પોગી ગયા સાળંગપુર ને આ બધા જો ટાઈટના બરફ. ક્યાં મુકેશભાઈ, ક્યાં હાલ ચાલે? તો હવે જો અંદર દાદાના દર્શન તમને કરાવરાવું, તો બન્યા રહેજો વિડીયો. સો ગાઈસ, અત્યારે ફાઇનલી નવ વાગી ગયા છે અને આ બધા જો ઉઠી ઉઠીને મુર્ગા હાલ્યા જ છે પાછા.
તારા વાળાને પકડે ને અમને શું પકડે? ચાલ પણ એ બ્લોગ કરશે.
હવે તો ફાઇનલી અમદાવાદ સાઈડ રિટર્ન થઈ ગયા છીએ, તો બન્યા રહેજો વિડીયોમાં.
કઈ પતી ગયું બ્લોગ કરશે બ્લોગ એ પકડ.
સો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા ઘરે અને અત્યારે વાગ્યા છે રાતના દસ અને જે ઊંઘમાં છીએ. તો પહોંચી ગયા હતા એમ તો ત્રણ સાડા ત્રણે, પણ આવીને સીધા ઊંઘી જ ગયા હતા, એટલે કોઈ ટાઈમિંગનો ખબર નથી રહી. અને નાની એવી એક ટ્રીપ હતી સાળંગપુરની હનુમાનજી મહારાજની, કે મંગળવાર છે એટલે મંગળવાર ભરવા જઈએ, તો મંગળવાર ભરીને આવતા રહ્યા હતા. તો મળીએ હવે કાલે એક નવા વિડીયો સાથે. જો તમને વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા વિડીયો સાથે.